હેલો ગાઈસ, અમે ઉપડ્યા હી કલોલ. હવે હું કોમ જવાનું એ નરેશભાઈ જોડે બાકી ભાઈ ખબર પડે. તો આપણે પેલા ચપ્પલ બપ્પલ પહેરીને રેડી પેલી ગો થઈ જઈએ. નરેશભાઈ જોડે જઈને મળીએ. ગયા નરેશભાઈ, ચો જવાનું આપણે?
કલોલ.
શું કરવા?
સેટ બનાવડા.
સ્પેશિયલ સેન્ટ બનાવવા કલોલ. હા, ગાડો એક્ટિવા બેક્ટિવા ઠેઠા વાળો શીનુ સરપંચ. ચલો કલોલ. અમે હેડ્યા કલોલ અને વાતાવરણ બહુ મજબૂત લાગે. હા ડાર્લિંગ, આ ઉમિયાધામ આવી ગયું, મોટા મોટું વિશ્વનું.
क्या बोला तूने?
વિશ્વનું નહીં, અમદાવાદનું. ફાઇનલી અમે કલોલ પહોંચી ગયા. અહીં બે ભાઈઓ બૂમ પડાવવા. અને જો ખાલી અમારે કલોલની સડકો જો ખાલી, જો ગાય બાયોજી ઊંઘી બૂમ પડાઈ રહી. જો ખાલી, જો जब हमारी कोई चिंता है। और ये देखो हमारे इंडिया की गाय जिसका शेकड़ा वादा सीधा है। આ અમારું ઇન્ડિયા, કોઈ ઠેકાણા જ ના હોય. ગાયો બાયો ના ભૂકા કાઢી નાખે, ચાલુ રોડ પર ઊંઘી હોય તો વાળો. બાકી રોંગ સાઈડ ને બ્રોંગ સાઈડ આવે.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा साल।
આગળ ના અમારું ઇન્ડિયા આવું જોવા જોવા ના મળે.
ઇન્ડિયા India India.
હા, મળીએ તમને હજુ આગળ તો બહુ મજા આવશે.
આગળ જઈને મળે.
અમે કલોલ ડેપોમાં આવી ગયા.
આવી ગયા છે.
ડેપો ડેપો ખાલી જો,
બે જાઓ, અમે એક્ટિવા ચાલે છે બે અમારે.
ખાલી જો. અને હવે સેન્ટ બનાવવા વાળી જગ્યાએ આપણે પહોંચી ગયા.
પહોંચી ગયા.
મજબૂત. તો કલોલ ડેપો હી આપણે આવીએ ને એટલે એટલું યાદ રાખવાનું, લેબડો લેબડો યાદ રાખીએ ને એટલે આવી જાય આપણું સુગંધ ઘર. હવે તો જ યાર આવો ને હેડો, સુગંધ ઘરના માલિક તો ફરો યાર. એ શું કરો તમે સરપંચ?
વિડીયો ઉતાર.
ઉતારો પડે, તમારી દુકાનને ફેમસ કરવાની
ઉતારીએ યાર, ફેમસ કરવાની યાર.
તો કોઈને જો વાત ચાલે.
વાત નહીં ચાલતી.
Vlog vlog.
Saint બનવાનું ચાલુ થઈ ગયું. જો ફ્લેવર બ્લેવર યાદ થાય હવે.
જેના સુગંધ કરવા આવું આરો નંબર હું અહીં બનાવવા આવી જવાનું, જાતે બનાવીને મળી જાય સેન્ટ. અમે તો હું જ આવીએ બે જણા, તમે હોય કણ આવો સેન્ટ બનાવવા. હેલો ગાઈસ, અમે કલોલ પેટ્રોલ પંપે પેટ્રોલ બેટ્રોલ પુરાવી દીધું અને રેડિયમે કરાવી દીધું, સેન્ટે લઈ લીધું. તો રેડિયમમાં આ ખોડલ સદા સાહેબે લખાયું, પછી આ કોનડો મિલાયો હો, એમ કે નાર્યું લખાયું, શું કહેવાય શિકાર, પછી આ મોમડેડ લખાયું.
મોમડે.
અહીં પેટ્રોલ ટોકો બોકો ફૂલ કરાવ્યો. હવે હું અહીં જઈએ પકોડી ખાવા, પકોડી ખાવા જઈએ મળીએ. ચલો, મેં બે જણા મજબૂત પકોડી પકોડી ચાપટી દીધી હે. જો આરો ટેટા જેવો થઈ ગયો, હવે હેડવાની તાકાત રહી નહીં, એ ચાપટી હોય ને મફતની. હવે આપણે તો જવું ઘરે પકોડી પકોડી ચાપટી લીધી છે, હેડવાની તાકાત નહીં આના.
બહુ બહુ ધરાઈને ખાધી પકોડી. હેડવાની તાકાત નહીં.
હવે તો પાર્લરે ઉભું રહેવું પડે મજબૂત. હેડો પાર્લરે.
આગળ મળે.
અમે હવે પાર્લરે ઉભા રહ્યા જીરા પીવા, કારણ કે હવે માથા બાથા બે જણા સડી ગયા જબરજસ્ત. પલસોણા એકદમ પલસોણા ઉભા રહ્યા જો પલસોણા. અને જીરા પીએ હવે જીરા. તમારે પીવી હોય જીરા? કેવું પેલું તારે કેવું ચાલે? તો માથા બાથા કેવા સડે?
બસ શાંતિ છે, માથા બાથા જોર ચડે છે.
હવે સોના ઘરે પહોંચીએ ને ઊંઝા ભેગા થઈએ. હજુ તમને આગળ અમારા ફ્રેન્ડો ઉભા રહ્યા, મલાઈએ જો મળીએ તો મળીએ આગળ.
જો આગળ.
અમે બે જણા કેનાલે પહોંચવા આવી. જો ખાલી વાતાવરણ કેટલું મજબૂત હોય,
ए हे, रहा नहीं जाता।
બે ગાર્ડન ગાર્ડન એવું વાતાવરણ બની ગયું છે, ગાર્ડન ગાર્ડન. બે ભાઈઓ રામ લખન
રામ લખમણની જોડી. અમારા ફ્રેન્ડ આગળ ઉભા જો.
અમારા ફ્રેન્ડો આગળ ઉભા જો, ખાલી અમારા ભાઈબંધો આવી ગયા.
જો
તમને નતું કીધું કે મળાઈએ, અમારા ભાઈબંધો આવી ગયા.
દેખો, અમારા બધા ફ્રેન્ડ જો.
ઓ ભાઈબંધ આવી ગયા જો.
હાય.
કે ચાલો ચાલો
આઈ ગયા છે જો.
જો કેનાલ જો, વ્યૂ જો ખાલી આમ કેટલો મસ્ત દિલ ગાર્ડન ગાર્ડન. હવે કોઈક દાડો ફરવા નીકળે ને તો મગજ ફ્રેશ થઈ જાય. આગળ હજુ મજબૂત નદી આવે, નદી બતાવે તમને. ચલો, આ જો ગંગા યમુના નદી આવી ગઈ છે.
આનું પાણી શુદ્ધ છે, પીવા લાયક પાણી સારું. આ પાણી તમે પીવો ને તો જિંદગીમાં કોઈ એટલે કોઈ રોગ થાય નહીં.
क्या बोला तूने?
પણ અમે આરું પાણી નહીં પી શકતા, પણ તમારે બધાને પીવું હોય તો આવી જાઓ. જો શુદ્ધ પાણી, ગંગા યમુના નદી, આ પાણી પીવાય, મજા આવે.
દેખો.
એક વાર પીને જુઓ. હવે અમે રસ્તામાં જ છીએ, જોઈ લો કેટલી રાત પડી ગઈ.
એક
હવે તમે ડાયરેક્ટ ઘેર જ મળીએ નકા, કારણ કે ઘેરે ફોન આવે, ભૂખા કાઢ નાખે એવા.
હવે યાર.
એટલે રહ્યા જેટલે રહ્યા, ઘરે જઈને જ મળીએ. હાલો, ફાઇનલી અમે ઘરે પહોંચીને દુકાને આવી ગયા. જો અમારા આવા નવા બ્લોગ જોવો હોય તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ઓનલી ફોર આનંદવાળા જ બ્લોગ આવશે.
કરવાનું ભૂલતા નહીં.
તો હવે મળીએ તમને નેક્સ્ટ બ્લોગમાં.